સરયુ નદીનો કાંઠો હતો. સાંજનો સમય હતો. ઢોર ચરીને પાછા વળતા હતા. પંખીઓ માળાઓમાં બેસવા આવી રહ્યા હતા. આ વખતે ગામના ગોંદરે ધૂળના ગોટે ગોટા ઉડતા સીમાડા પર ભારે કોલાહલ થતો લાગ્યો. જોયું તો પાતાળ ફાટીને આવતો હોય એવો કોઈ માણસ આવતો દેખાયો. પૂરેપૂરો અસુરનો અવતાર, અષાઢના વાદળા જેવો કાળો રંગ, તાડના ત્રીજા ભાગ જેટલો ઊંચો, કોડા જેવી મોટી લાલ ઘૂમ આંખો, આખા શરીર ઉપર કાળી રૂંવાટી, હાથીની સૂંઢ જેવા હાથ, થાંભલા જેવા પગ, માથે સાપના જેવા ગૂંચળાવાળા વાળ, મોટી મોટી દાઢી, લાંબી લાંબી મૂછો, ખંભે ગેંડાની ઢાલ, કમરે બે ધારી તલવાર, હાથમાં ભાલો, કેડે ચાર પાંચ છરા, અવાજ ખોખરો, ચીસ પાડે તો ઝાડ પરથી બીને પંખી નીચે પડે, કાચા પોચાની તો છાતી ફાટી જાય. દોડવામાં ભલભલા અરબી ઘોડાને આટે. એની પાછળ પચીસ ત્રીસ માણસો, કોઈના હાથમાં ભાલો, કોઈના હાથમાં ડાંગ, કોઈના હાથમાં તલવાર, કોઈના હાથમાં લાકડી, લાકડાની વાંકી કાંતી તાકીને ઘા કરે તો માણસ, ઘોડો કે ઊંટના પગનો નળો તોડી નાખે. ન હલાય કે ન ચલાય. જે લોકો એને જોયો એ ડરથી ચીસ પાડીને ઊભી પૂંછડે ભાગ્યા. ખેડૂતોએ ખેતર મૂક્યા, ગોવાળે ગોવાળોએ ઢોર મૂક્યા, ચોકીદારે ચોકી મૂકી, બધા બૂમો પાડતા ગામ તરફ ભાગ્યા. એ બાબરો ભૂત આવ્યો, ભાગો રે. ગામના ચોરામાં મદારસંગ બાપુ બેઠા હતા. સામે ડાયરો બેઠો હતો. સામ સામો અમલ લેવાતો હતો. રંગના સાટડા થતા હતા. એક એકબીજાની એકબીજાની મરદાઈ ગવાતી હતી, એટલે કે મર્દાનગી ગવાતી હતી. ભવલો હોકો ભરતો હતો, ચલમમાં દેવતા મૂકતો, હોકો ભરતો હતો અને ચલમમાં દેવતા મૂકતો હતો. બાપુનો હોકો આજ બરાબર જામતો નહોતો.
એ વારંવાર ભગલાને કહેતા હતા કે ગોલકીના દેવતા બરાબર નથી, લાકડા ખરાબ છે, પારાવાળાને બોલાવજે, ડચ લઈને ડોકું ઉડાડી દઉં. મદારસંગ બાપુ એને એ ઓળખતો લાગતો નથી. ભગલો કહે, બાપુ અંગારા તો બરાબર છે, પણ તમાકુ બરાબર નથી. બાપુ કહે, ઈ વાણિયા તલકચંદને પકડી લાવજે, આવી તમાકુ આપનારને ગરદન મારવો પડે. વાત વાતમાં બાપુ ભગલાને ગાળો કાઢે. ગાળ કઈ કોઈને ગમે? ભગલાને ગમે નહીં, પણ ભગલો ડરે. ગરબડ કરે તો બાપુ તલવાર તાણે અને દૂધી પરનું ડીટિયું કાપે એમ એનું માથું કાપી લે. કહેવાતું કે બાપુના પૂર્વજોએ તેર તવા વીંધેલા. એવામાં બૂમ આવી, બાબરો આવ્યો. ડાયરો તો ફર કરતો વિખરાઈ ગયો. બાપુ ભેટ બાપુએ ભેટ છોડી ઊભા થયા, હોકો પડતો મૂક્યો. ભગલાને પાસે બોલાવી કહ્યું, અલ્યા તારી પાઘડી લાવ, મારી પાઘડી તું લે. બાબરો તો રાજપૂતોનો કાળ છે, એમને તો દીઠા મૂકતો નથી. ને બાપુ તો ભગલાની પાઘડી પહેરીને જાય ભાગ્યા. ગોર મહારાજ ઘરના આંગણામાં બેઠા બેઠા ગીતા વાંચતા હતા, ભગવાન કૃષ્ણનો ઉપદેશ સાંભળતા હતા. પછી શ્રી ભગવાન બોલ્યા, હે અરજનીય, તું મરીશ તોય સ્વર્ગે જઈશ, મરીશ તોય સ્વર્ગે જઈશ, માટે દીધે રાખ. તારે તો બંને હાથમાં લાડવો છે. લાડવો? ગોર બાપુનું મોં પહોળું થઈ ગયું અને બોલ્યા, અરે ભટ્ટાણી, આજ કોને ત્યાં જમવાનું નોતરું છે? ત્યાં તો બૂમ પડી, બાબરો આવ્યો. ગોર મહારાજની ડાકલી એટલે કે મોઢું, ડાકલી ફાટી રહી અને સભા તો બિલાડીને જોઈ જાહેર ખાતા કબૂતરા વેરાઈ જાય એમ વેરાઈ ગઈ. ગોરે ચાંદીની આચમની, ચાંદીનું તરભાણું ને સોનાની ભગવાનની મૂર્તિ પાણીના ગોળામાં પધરાવી દીધા. ગોરાણીને કહ્યું, કિંમતી ચીજો સંતાડી દો, ભલે બાબરો આવે.
માયા દેખી મુનિ ચળે, એટલે મુનિની મતિ બગડે તો બાબરો કોણ? બાકી એકવાર ચાર આંખ થવા દો, આશીર્વાદમાં અડધું ન પડાવી લઉં તો મારું નામ પણ સેવાદાસ નહીં. ઠેઠ કાશી જઈને ભણ્યો, ઠેઠ કાશી જઈને ભણ્યો છું હો. ગોબર શેઠ ગામના મહાજન, ગણેશ જેવી મોટી દૂંદ એટલે કે ફાંદ. બેઠા બેઠા હિસાબ કિતાબ સરખા કરતા હતા. તેર તવા, તવો એટલે લોઢાની તાવડી, એવી તેર તાવડી એક પછી એક લટકાવી, એક તીરથી વીંધી નાખવી, તે તેર તવા વીંધવા. બાબરો ભૂત આવ્યો. શેઠાણી હરકુંવર કીકાને રમાડતા પાસે બેઠા હતા. ગીરો મૂકેલા ઘરેણાના દાબડા ઉઘાડીને જોતા હતા. પૂછતા હતા, આ હાર કોનો છે? અરે શેઠાણી, ગમતો હોય તો તમારો. આવ્યો એ આવ્યો. જમના ક્યારથી કોઈ જીવ પાછો ગયો છે? એટલે કે જમ જમરાજાના ઘેરથી કોઈ જીવ પાછો ગયો છે? સરકારની જન્મટીપમાંથી કોઈ ભાગે, પણ મારા ચોપડામાં જે કેદ થયો એ મરે તોય ન છૂટે. ત્યાં તો બૂમ પડી, બાબરો ભૂત આવ્યો. ગોબર શેઠ તો સડાક કરતા બેઠા થઈ ગયા. પાસે હતા એ ઘરેણા ગંદા પાણીની મોરીમાં નાખી દીધા. શેઠાણીનો હાડલો ખેંચતા કહ્યું, બાબરો વાણિયાને દીઠો મિલતો નથી. કહે, વાણિયો ઢોરના આંચળમાં વળગેલી બગાઈ જેવો છે, બગાઈ તો મસળી નાખવાની. અરે મણિયાની માં, લાવ તારા કપડા, અત્યારે બચવાનો આ એક જ આરો છે. ગોબર શેઠે ચણિયો પહેર્યો, સાડી પહેરી અને લાંબો ઘૂંઘટો કાઢી આગા જઈને બેઠા. હરકુંવર કહે, મારાથી તમારી જેમ ખૂણામાં જઈને નહીં બેસાય. હું તો વનરાજના દીવાન ચાંપા વંશની છું, દરવાજે સાંભળ્યું લઈને ઊભી છું. લોકો આ કીકાને બાબરો આવશે તો કહીશ કે આ તો મારી દેરાણી છે. શેઠ કહે, શેઠાણી, એમ તો દસ પેઢી પર અમે ગરાસિયા હતા, પણ વખતને માન છે, નહીં તો આ બાબરું શું?
વવાયાના વાસમાં બૂમ પડી, બાબરો આવ્યો. બહાર દોડી આવ્યા. ઘરમાંથી પાણી ખેંચવાના દોરડા લાવ્યા. દોરડાથી એકબીજાના હાથ બાંધીને હારમાં ઊભા રહી ગયા. વંટોળિયો આવે એમ બાબરો આવ્યો. વહવાયા બધા કહે, મેં ગુલામ, મેં ગુલામ, મેં ગુલામ તેરા. બાબરો કહે, તમને અભય વચન, તમે લેવા જોગશો, હું આપવા જોગ છું, ચાલો આગળ થાઓ ને માલ મિલકત વાળાના ઘર બતાવો. ગામ માથે જાણે જમ જમની સેના ઉતરી. એક કલાકમાં તો ગામને એક કલાકમાં તો ગામને સાફ સાફ કરી નાખ્યું. પૈસાવાળાઓને મારી મારીને હોથ બોલાવી દીધો. જેમણે આપવાની આનાકાની કરી એમની આંગળીઓ એ ગાભા વીટ્યા, તેલમાં બોળ્યા અને હળગાવ્યા. જીવતી મસાલ જોઈ, જાણે જીવતી મસાલ જોઈ લો. બધા પૈસાવાળાએ બે હાથ જોડ્યા, પગમાં પડ્યા. ઘરમાં હતું એ બધું કાઢીને આપી દીધું. જીવ બચ્યો એટલે બસ. બાબરા ભૂતે ગામ લૂંટીને કોથળા ભર્યા. કુંભારના ગધેડા લાવી તેના પર ચડાવ્યા. પછી ચોરે ડાયરો ભર્યો. કોળીની સ્ત્રીઓ પાસે ગૌરાવ્યું. બાબરો તો દેવ ગણાય. સોરઠના બાબરિયા વાડનો ધણી. હજાર હજાર માણસ એની પાછળ નીકળે. સવારે સોરઠમાંથી નીકળે, બીજી સવારે આખી ગુજરાતને આંટો મારી ધન દોલત લૂંટીને ઘર ભેગો. એને પૂછે, એને ભગવાન પૂછે, એના ચમત્કારની કઈ કઈ વાતો ચાલે. બાબરો સિદ્ધ ગણાતો. કોઈને મસાણમાં મળદા પર બેસી મંત્ર ભણતો દેખાય, કોઈને આકાશમાં ઉડતો દેખાય. આ બાબરો, આ બાબરાના માણસોએ મૂળરાજ દેવે બંધાવેલો સુંદર રુદ્ર મહાલય તોડેલો. સરસ્વતીના કંઠા પર એની હાક વાગે, ભલભલા એનાથી ડરે. ગામની ડોશીઓ બાબરાની પાસે બાધા છોડાવવા આવી, સુખડીના થાળ લાવી, શ્રીફળ શ્રીફળના હારડા લાવી ને ઘીની છલકતી કટોરીઓ લાવી. ખમ્મા કરજો બાબરા દેવ, તમારું રાખ્યું તમારા રાખ્યા રહીશું. મારો દીકરો સાજો થઈ જશે તો હું સવા મણ સુખડી ચડાવીશ. વળી કોઈ કંઈ તો કોઈ કંઈ, તેમ જાત જાતની માનતા લઈને આવ્યા. કંઈ કેટલી સુખડી, કંઈક કેટલા શ્રીફળ, કંઈક કેટલું ઘી. બાબરાએ અને એના સાથીદારોએ ઘી પીવા માંડ્યું, સુખડી ખાવા માંડી, શ્રીફળ ફોડી ફોડીને પાણી પીધા ને ટોપરા પણ ખાધા બાબરા અને બાબરાના માણસોએ. બાબરાએ તો ખાસી અડધો એક મણ સુખડી ખાધી, દસ શેર જેટલું ઘી પીધું, પાંચ પંદર ટોપરાનો મુખવાસ કર્યો અને પછી એક એક બૂમ પાડી. બૂમ તો કેવી, જાણે સિંહની ત્રાડ. આખા ગામમાં એ બૂમ સાંભળી જ્યાં જ્યાં એના માણસો હતા એ બધા આવી પહોંચ્યા. એકઠા થવાનું એલાન હતું. ગામના ગોંદરે મહાબલીનું મંદિર સાવ જૂનું. પહેલા દસ દશેરાએ બકરો ચડતો. હમણાં મહાજનનું જોર વધ્યું હતું. બકરાને ઠેકાણે સાકર કોળાનો ભોગ દેવાતો. મહાકાલીના મંદિર પાસે જઈ બાબરો ઊભો રહ્યો. એની પાસે એક મોટું અણીદાર ત્રિશૂળ હતું. ત્રિશૂળ લઈને બાબરાએ આંગળી પર માર્યું. આંગળીમાંથી લોહી વસૂટ્યું. એ લોહી લઈને એને માના ચરણોમાં છંટકાવ કર્યો. પોતે કપાળમાં એનું તિલક કર્યું. નાળિયેરની કાસલીમાં ઝીલી લઈને સાથીદારને આપ્યું. સૌ સાથીદારોએ પણ એનું તિલક કર્યું. જય મા કાલી. ફરી બાબરાએ બૂમ દીધી. એ જ અવાજ કૂચ કરવાનો હતો. સંચાની પૂતળીની જેમ બધા કામ કરવા લાગ્યા. હુકમ થતા ટપોટપ ઘોડા, ગધેડા, ઊંટ દોરીને બાબરાના માણસો તૈયાર થઈ ગયા. બાબરાએ આગળ ડગ દીધો, પછી છલાંગ દીધી, પાછળ બધા ચાલ્યા. કહે છે કે બાબરો કદી ઘોડા પર ન બેસતો, એને પગે ચાલવાનું ફાવતું. ઘોડું એના ભારથી ચાલી જ ન શકતું.
સૂરજ આથમી ગયો. દૂર દૂર બાબરો સલાંગો ભરતો જતો હતો. લૂંટનો માલ લઈને ઘોડા, ગધેડા અને ઊંટ એની પાછળ દોડતા હતા, તોય બાબરાને પહોંચી ન શકતા. બાબરો જાણે બજરંગબલીનો અવતાર. બાબરો જાણે બજરંગબલીનો અવતાર હતો. બાજરો બાબરો જમનો જાણે નવો જજમાન હતો. એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલ સારી લાગી હોય, આ વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક, શેર અને આ યુટ્યુબના મહાસાગરમાં અમે ક્યાંક ખોવાઈ જઈ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વાર્તા બનાવવામાં અને ગોતવામાં અમને ઘણી મુશ્કેલી પડે છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. જય માતાજી મિત્રો.